આપણે આવી ગયા છીએ અત્યારે એપીએમસી રાજકોટ બેડી યાર્ડ. કાળા તલની આવક જોઈ શકો છો તમે, બતાવી દઉં જરાક લાઈવ. બજાર ભાવ બે હજારથી લઈને ત્રણ હજાર છત્રીસો સુધીના છે. હમ સામે હરાજી ચાલુ છે લાઈવ, પણ લાઈવ હરાજીમાં એવું છે કે ના પાડે છે વિડીયો નહીં ઉતારવાનો ભાઈ, તોય આપણે ઉતારી લીધા હે. જો આવક કાળા તલની જોરદાર આવક થઈ ગઈ, બધાય કાળા તલ, આખું સાપરું ભરાઈ ગયું. એટલે ભાઈ એ જોખ ને આવક બહુ વધારે થઈ ગઈ કાળા તલની. અશ્વિન એટલા કેમ કાળા તલ બહુ આવી પડ્યા જતા આખું ભર્યું આ બધું. બે હજાર રૂપિયા ભાવ થયો છે ભાઈ કાળા તલનો. આના કેટલા થયા? નવસો? હે મીર, નવસો નવસો બાવન. લાઈવ હરાજી બતાવી દઉં તમને કાળા તલની, રાજકોટ એપીએમસી બજાર બેડી યાર્ડ.
કોણ ના કોને ના પાડે સમજાતું નથી.
બત્રીસો સાઠ, બત્રીસો ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ આનો. બત્રીસો, બત્રીસો સાઠ.